નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યમાં અંતે શિયાળાએ અસર દેખાવાની શરૂઆત કરી છે. સવારના અને રાત્રિના સમયે કડકડતી ઠંડીનો અનુભવ થતા લોકોએ ગરમ કપડાં પહેરવાની શરૂઆત કરવી પડી છે. રાજ્યના 10 સેન્ટરો પર તાપમાનનો પારો ગગડીને 15 ડિગ્રી નીચે પહોંચ્યો હતો. પાટનગર ગાંધીનગર 11.6 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. ખેડૂતો માટેની એક મહત્વપૂર્ણ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ગત તારીખ 15 ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી છે. આ રજિસ્ટ્રી હેઠળ દરેક ખેડૂતને આધાર આઈડીની જેમ 11 ડિજિટનો યુનિક ફાર્મર આઈડી આપવામાં આવશે, જેમાં ખેડૂતોની જમીન સહિતની વિગતો ઉપલબ્ધ રહેશે. આ આઈડીના માધ્યમથી ખેડૂતોને રાજ્ય તથા કેન્દ્ર સરકારની વિવિધ હિતલક્ષી યોજનાઓનો લાભ સરળ, પારદર્શક અને સમયસર મળશે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 2.5 લાખથી વધુ ખેડૂતોની નોંધણી પૂર્ણ કરી છે. ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી તારીખ 25 માર્ચ 2025 સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન કરાયું છે. જ્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતોને આગામી ડિસેમ્બર માસનો હપ્તો મેળવવા માટે તારીખ 25 નવેમ્બર 2024 પહેલા ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાતપણે પૂર્ણ કરવા જણાવાયું હતું. બોટાદ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા લારી તેમજ પાથરણા રાખી ધંધો કરતા લોકો માટે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત યોજાયો કેમ્પ. અગાઉ 10,000 તેમજ 20,000ની લોન મેળવનાર 50 જેટલા લાભાર્થીઓને મળશે 50,000 રૂપિયા. બેંક દ્વારા સરળતાથી આપવામાં આવે છે. કોઈપણ સિક્યોરિટી વગર લોન લાભાર્થી સહિત અધિકારી દ્વારા યોજના અંતર્ગત ખુશી વ્યક્ત કરી. બાગાયતદાર ખેડૂતો માટે વર્ષ 2024-25 અન્વયે સંકલિત બાગાયત વિકાસ કાર્યક્રમ યોજના હેઠળ બાગાયત ખાતાની ચાલુ તથા નવી વિવિધ સહાયલક્ષી યોજનાઓ મંજૂર થયા બાદ સુરેન્દ્રનગર જિલ્લાના બાગાયતદાર ખેડૂતો આઈ ખેડૂત વેબ પોર્ટલમાં ઓનલાઈન અરજી કરી વિવિધ યોજનાઓના લાભ મેળવી શકે તે હેતુસર આઈ ખેડૂત વેબ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ દ્વારા સમગ્ર ભારતમાં તારીખ 19થી 25 નવેમ્બર 2024 દરમિયાન વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી Discover and Experience Diversity theme પર થઈ રહી છે. ગુજરાતના કેટલાક મહત્વના હેરિટેજ સ્થળોને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન પ્રાપ્ત થયું છે. તાજેતરમાં જ કચ્છના ધોળાવીરાનો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત થયો છે. આ સ્થળને વર્ષ 1967માં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈ દ્વારા શોધી કાઢવામાં આવ્યું હતું, પરંતુ 1990થી જ વ્યવસ્થિત રીતે ઉત્ખનન કરવામાં આવ્યું હતું. કલાકૃતિઓમાં ટેરાકોટા, માટીકામ, માળા, સોના અને તાંબાના ઘરેણા, સીલ, માછલી પકડવાના હુક, પ્રાણીઓની મૂર્તિઓ, ઓજારો, ભઠ્ઠીઓ અહીં ખોદકામ દરમિયાન મળી આવી હતી. ગાંધીનગર સ્થિત રોજગાર અને તાલીમ નિયામકશ્રીની કચેરી સંચાલિત જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા લેકાવાડાના બીએસએફ હેડક્વાર્ટર ખાતે 30 દિવસીય નિવાસી તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમ વર્ગમાં રસ ધરાવતા 17થી 21 વર્ષની વયના ધોરણ 10થી 12 પાસ ફક્ત અપરિણિત પુરુષ ઉમેદવારો પાસેથી નિયત ફોર્મમાં અરજીઓ મંગાવવામાં આવી છે. સુરત શહેરના સચિન જીઆઈડીસી વિસ્તારમાં યુવકે બિલ્ડિંગના સાતમા માળેથી ઝંપલાવીને આપઘાત કરી લીધો હતો. યુવક યુપીએસસીની તૈયારી કરતો હતો, જો કે પાસ ના થતા તે તણાવમાં આવી ગયો હતો, જેને લઈને યુવકે અંતિમ પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, મૂળ ઉત્તર પ્રદેશનો વતની શિવમ ત્રિપાઠી, 28, હાલ સુરતના સચિનપાલી ગામના કૈલાશનગરમાં પરિવાર સાથે રહેતો હતો. આજે શિવમ ઘરેથી બહાર જવાનું કહીને નીકળ્યો હતો, જે બાદ ઘરની નજીક આવેલા નીલકંઠ હાઇટ્સ સોસાયટીની બિલ્ડિંગના સાતમા માળેથી કૂદી પડ્યો હતો. સુરત શહેરના ડભોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પત્નીની હત્યા કર્યા બાદ પતિએ પણ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. હાલ તો પોલીસે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, ડભોલી પોલીસ મથકની હદમાં આવતા સિંગણપુર સ્થિત ન્યૂ ત્રિવેણી સોસાયટીમાં રહેતા નરેશ કુંડલિયાએ પોતાની પત્ની ચમનાબેન 45ને ધારદાર હથિયારના ઘા ઝીંકીને ઠંડા કલેજે મોતને ઘાટ ઉતારી દીધી હતી, જે બાદ પોતે પણ છતના હુકમાં દોરડું બાંધીને ગળે ફાંસો ખાઈ લીધો હતો. પ્રાથમિક તપાસમાં પતિ પત્ની કન્સ્ટ્રક્શન સાઇટમાં કડિયા કામ કરતા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી બેકાર હતા. જ્યારે બંનેના બે દીકરા છે, જેઓ કબડ્ડીના સિલેક્શનને લઈને હાલ હરિયાણા ગયા છે, જ્યારે દીકરી બાજુમાં જ રહે છે. મૃતક દંપતી વચ્ચે ઘર કંકાશ બાબતે બોલાચાલી થઈ હતી, જેના કારણે આવેશમાં આવેલા પતિએ પત્નીની ઘાતકી હત્યા કર્યા બાદ પોતે પણ ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી હોવાનું જાણવા મળ્યું હતું. હાલ તો પોલીસે તમામ મુદ્દે તલસ્પર્શી તપાસ કરી રહી છે. મોરબી સબ જેલમાંથી એક કેદીએ ઇન્સ્ટાગ્રામ પર લાઈવ થયો હોવાના મેસેજ સાથે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ગેંગ રેપનો આરોપી જેલમાં દારૂની મહેફિલ માણી રહ્યો છે. આ વિડીયો વાયરલ થતા જેલ તંત્ર હરકતમાં આવ્યું છે અને તપાસ હાથ ધરી છે. હકીકતમાં કેદીઓને સુવિધા આપવા બાબતે મોરબી સબજેલ ભૂતકાળમાં પણ અનેક વખત વિવાદોમાં સપડાઈ ચૂકી છે. એવામાં મોરબી જેલની અંદરથી એક કેદી ઇન્સ્ટાગ્રામ પર લાઈવ આવ્યો હતો, જેણે @રાજવીર અહીર કનારા નામના યુઝર્સ આઈડીથી લાઈવ કર્યું હતું, જેમાં તેના હાથમાં દારૂનો ગ્લાસ અને બાઇટિંગ જોવા મળી રહ્યા છે. આ વિડીયો વાયરલ થતા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું છે. જેલ અધિક્ષકે તાત્કાલિક જેલરને તપાસ કરવાનો આદેશ આપ્યો છે.
બિલ વિનાના થતા વેચાણો અટકાવવા માટે ગુજરાત જીએસટી વિભાગ દ્વારા રાજ્યના વિવિધ શહેરોમાં દરોડા પાડવામાં આવ્યા હતા. ગત 16 નવેમ્બરે જીએસટી વિભાગે અમદાવાદ, ડાંગ, નડિયાદમાં દરોડા પાડ્યા હતા અને બેટરી, સલૂન તથા તમાકુના વેપારીઓ પાસેથી 3.53 કરોડની કરચોરી પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના જામનગર રોડ પર આવેલા નાગેશ્વર પાસે રહેતા મૂળ બિહારના વતની કૃષ્ણા રમાકાંત પંડિત નામના યુવાને સ્યુસાઇડ not લખી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ ઘટનામાં ગાંધીગ્રામ પોલીસે પોસ્ટમોર્ટમ માટે મૃતદેહ સિવિલ હોસ્પિટલે ખસેડી જરૂરી કાગળો કર્યા હતા. આ ઘટનામાં કૃષ્ણા પાસેથી મળી આવેલી સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે પોતે ઓનલાઈન સટ્ટા બેટિંગ એપના રવાડે ચડી ગયો હતો અને તેમને મિત્રોએ સમજાવ્યો છતાં પણ આ ઓનલાઈન સટ્ટા બેટિંગની એપની ટેવ છોડતો ન હતો, તેમજ અંતે આ એપ્લિકેશન મારફતે પોતે પૈસા હારી જતા આપઘાત કરી લીધો હતો. આ મામલે જાણવા મળ્યું છે કે કૃષ્ણા ઓનલાઈન બેટિંગ એપ મારફતે અંદાજિત અડધા લાખ જેટલી રકમ હારી ગયો હતો. તેમજ મૃતકના પિતરાઈ ભાઈ સત્યમે જણાવ્યું હતું કે તેમનો ભાઈ કૃષ્ણા ઓસ્ટ્રેલિયન વેબસાઇટ પર ઓનલાઈન માધ્યમમાં ક્રિકેટ સટ્ટો રમતો હતો. ભારતમાં ઘણી ઓનલાઈન બેટિંગ એપ અવેલેબલ છે. સરકાર આ બધી એપ પર પાબંદી લગાવે તેવી વિનંતી છે. સુરતમાં પણ કોચીની જેમ વોટર મેટ્રો તાપી નદીમાં વિહરતી જોવા મળી શકે છે. તાપી નદીના કામરેજથી પીપલોદ બેરેજ સુધીના અંદાજિત 33 કિમીના વિસ્તારમાં આ વોટર મેટ્રો પ્રોજેક્ટ આકાર પામી શકે છે. આજે કોચી વોટર મેટ્રો પ્રોજેક્ટ સાથે જોડાયેલા એક્સપર્ટની ટીમ શહેરમાં આવી હતી અને નિરીક્ષણ કર્યું હતું.